તો તમે
એમ ના કહેતા કે નોકરી ના મળી એટલે કામ.
હા, અને એ
કોમ્પ્યુટર હાંકતા આવડ્યું ને એટલે આ ભાઈ અહીંયા આવતા રહ્યા બાજરો લણવા. બાજરો લણવાનું કેટલું કામ છે, કોમ્પ્યુટર કામ અઘરું છે. ક્યાંક મન નથી આવડતું, ભણતા ભણતા અહીંયા આવી ગયો.
આ હું કામ કર્યા કટકા કયો? હાલો ભાઈ, મયુરભાઈને કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો, હું આનો જવાબ છેલ્લે દઈ દઈ.
હાલો, જય માતાજી બધા. અમે અહીંયા આવ્યા છે, અમે અહીંયા આવ્યા છે બાજરો લેવા. મારા પપ્પા અને મારી મમ્મી ને આ બધા આવે છે. અમે નાના વાડી આવ્યા છે. મામા છે ને મારા, ઈ સોરા લાવે મારા હાટું. અમે કાજીમાં બેન આવ્યા તાતા હોય મારા મામા.
હમ
પપ્પા એમ કેમ મારા મામા પાક લાતા હોય એમ મારા નાના અંદર કામ કરતા હોય. વિડીયોને લાઈક કરો.
તો રામ રામ બધા મિત્રોને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું Mayur bariya ફરી એક નવા વ્લોગમાં સ્વાગત કરું છું. મિત્રો, આજે હું ખુશી અને પ્રતીક્ષા આવ્યા છીએ ખુશીના નાનાની ઘેરે, એટલે કે મારા સસરાની વાડી આવી ગયા છીએ આજે. અને બાજરો પાકી ગયો છે ઉનાળો.
અમે આવી ગયા છે વાડીએ,
અને ખુશી શું કહે? હું કે ખુશી
વાડી આવી ગયા.
હું લેવા વાડી આવ્યા?
અહીંયા છે આપણે આપણે અહીંયા કાપવા આવ્યા.
કાપવા આવ્યા. હું કાપવા આવ્યા? બાજરો.
એ એ
તો બાજરો લણવાનો છે અમારે.
પપ્પા, મને મેં પાણી મારી ગઈ.
અને ખુશી લાઈન ઉપર અટાણમાં હાલે છે. અને બાજરો છે ત્રણ ચાર વીઘાનો બાજરો છે, તમને બતાવું જો.
પપ્પા, મેં પાણી મારી ગઈ.
તો અત્યારમાં અમે આવી ગયા છીએ મારા સસરા અને અમે બે, અને ખુશીને ભેગા લેવા હી.
પપ્પા, મેં પાણી મારી ગઈ. પપ્પા, મેં પાણી મારી ગઈ.
હમ અને ખુશી લાઈન ઉપર આવી લાયેલ છે. અને અમારે પેલું કામ કરવાનું છે જેમાં બાજરાની વચાર ખરી કરવાની છે, પણ કામ હલવાનું છે. પ્રતીક્ષા આવે ને એટલે બીજા કપડાં લઈ આવે તો કપડાં બદલાઈ નાખીએ, નકર જે ઓલું કહીને એક ઓલું ખળ આવે કૂતરું, કપડામાં ચોંટી જાય, ઘણી જગ્યાએ મીંદડી કહીએ, તો એ બહુ છે બાજરામાં. તો કપડાં બદલાવી અને પછી આપણે ખરી કરવા અંદર જવાના છે. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરીને કમેન્ટ કરી દેજો. અને આજ જોઈશી તડકો કેવી ધબધબાટી બોલાવે અને કેવા આપણો આજ વારો ચડવાનો છે, કારણ કે ઉનાળામાં હંધાઈથી વધારે ગરમ લાગતું કામ હોય ને ભાઈ, તો એ છે બાજરો લણવું.
આમ તો મેં આલુ છો પપ્પા.
આને જો મજા આવે.
મેં પ્યાલો રે
શું થયું?
લાગ્યું
ઊભી થઈ જા. હમ
ત્યાં આવું છે. ભાઈ ભાઈ,
શું થયું?
એમાં મેં પાણી ફેંકી.
હા,
પપ્પા, મેં કીચે પાણી ફેંકી.
જો તો તારું માથું ધૂળવાળું ભરાઈ રહ્યું અટાણમાં.
આ તો બહુ પૂરી પાણી પોતે. એ આ શું છે?
બાજરો છે. આપણે વીસમાં ખરીનું કામ હાલે એ બધું વ્યા જાય. હથિયાર હાથમાં છે. બાજરો છે મોટો મોટો તો
ક્યાં જાહો એલા તું એમ
હવે આમાં હલવાઈ ગયો છે ને. શું
પાવડો ને રાત
રાતેડા ને પાવડા લઈ લઈને
ભૂંગળા તો ભૂંગળા.
ભૂંગળાની જેમ જો ને મોઢામાં ડુંડા લાગે. કઈ રહ્યો ભાઈ ખરી
આડે ધડ ભાંગે જાય મારા ભગવાન.
બધું ભાંગી તોડી નાખ્યું.
એ આમ છે ને હાંધિયા ગાડી ઘોડા ગાડી ને ખટારો આવેલો હોય ને એવો પાઠ કરવો ઊભો. હા, નામ બગાડે.
એમ કેવાય મારાથી?
બહાદુરભાઈ, આખું ગામ મને મિસ્ત્રી કહે છે.
એને એમ કેવાય?
હા મમ્મી, આખું ગામ મને મિસ્ત્રી કહે. મારી ભાઈ મને ઉતાર્યો કહે. આખું ગામ મને મિસ્ત્રી કહે. હા, આખું ગામ મને મિસ્ત્રી કહે. આવો અમારા બારોટમાં હજી ડુંડાઈ નથી નીકળ્યા બાજરામાં. પૂછો તમારે.
હું ક્યાં ગરમી ટાઈટ ભાઈ.
વાટવા લાગો,
કે લણવા લાગુ.
વાટવા લણે તો હમણાં વાપરતી લાગો.
એક મુહૂર્ત તો મોર છે. મારા ભાઈ બુસ્કટ પલાળી લીધો અટાણમાં, ગરમી ન થાય એટલે. ખરી કમ્પ્લીટ. હવે અહીંથી એટલો સીધો રસ્તો કરી નાખીએ. હાલો આપણે ખરી કરી નાખી છે અને કેળો કરી નાખ્યો છે. હવે થોડાક ખલેલા ખાઈ લઈ.
ખુશી લે ખુશી કરી દે.
જો ઢગલો પડ્યો છે. તમે કઈ રેવા દીધા કે ખાઈ ગયા બધા એમાં?
લુગડું જાન કો લે
હા એક જડ્યું, એક જડ્યું આપણે સારું.
મોટું આવી ગયા ખલેલા
હા કોણ ખાઈ ગયું? વરવાંગા ઉપર તો આખું ભર્યું હે.
ખલેલા
આ રહ્યા જો. હમ ગુજરાતી છોરા નામની ચેનલ હે, એને જરાક સબસ્ક્રાઈબ કરી લેજો, આટો મારી લેજો એમાં. અને આને વાળી નાખો, બપોરે હારા ખેરીશું આપણે. અને પાણી પી લીધું તો હાલો ભાઈ વર્ગો.
બપોર હારા નથી.
આ જો અંધાર જેવું દેખાય છે હો, પોરની જેમ.
આને શું કહેવાય? આ શું કામ કર્યા કટકા? કયો હાલો ભાઈ મયુરભાઈને કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો, હું આનો જવાબ છેલ્લે દઈ દઈ.
હાલો
આનો ઉપયોગ અમે શું કામ કરીએ છીએ.
હાલો ઉપયોગ કરો. અટાણ બાજરાનો વાટવાનો ઉપયોગ કરો.
તમારે વધતા હોય તો આવવા દેજો આ બાજુ. અમે કટકા કરી લઈએ હવે ટાઈમ બદલે.
હાલો પેલા આપણું દાંતરડું લઈ લઈ.
અહીંથી જ પેલી આયરું વાંચી વરગું. હા વાંચી વરગું કે અહીંથી એમ કહું છું. એટલે એમ હું છે વા પહેલેથી જ વરગું કે અહીંથી અડધે
જો અહીંથી એટલો રસ્તો કર્યો છે વાઢીને, કારણ છે કે વાડીએ જવા માટે, બરોબર.
આ લુગડું લેતા આવજો.
અને ખરી કરી નાખી છે. બાસકા લઈ લઈ અને એક કપડું લઈ લઈ. એ હું જાઉં છું ઓલું અઢી વટો લેવા. જો અહીં થઈ ગયો હવે. હાલો હથિયાર હાથમાં આવી ગયા છે, યોદ્ધા બધા આવી ગયા છે. અને પેલી હાર વિજયની, બીજી પ્રતીક્ષા, ત્રીજી મારી, ચોથા અનિલભાઈ. અહીંથી બધી હુંહરવી હાર લેવાની છે. વચમાં ગેપ પડે, હામો શેઢો દેખાય છે, તડકો તપી ગયો છે. ના ભાઈ ઠેલી લઈને આવે. હું તમે કહેવા માંગો? હા તો પેલી હારે વર્ગી જાવ. કોઈ કોઈને લેવડાવશે નહીં. ત્રીજી હાર મારી, અને મારી હારમાં એક ભૂંડણું આવીને હળિયું કાઢી ગયું. જો કાંઈ વાંધો નહીં, હાલશે. રાજકોટથી આવ્યું તો ભૂંડણું સ્પેશિયલ, કાંઈ વાંધો નહીં, હાલશે. હાલો મિત્રો, ચા પાણી પી અને આપણે ફ્રી થઈ ગયા છે. ઠામ ધોવાઈ ગયા છે અને હવે એક એક ક્યારો આપણે જો અહીંથી ઉતારી લીધો હતો. અને મહાયુદ્ધ હાલે છે, દરેક ઘરમાં હોય જ. અને
ક્યાં લાગ્યું?
શું થયું શું થયું? આવી મસ્તી કોઈએ કરવી નહીં. એ ભાઈ ખુશીને દેખાડ ભાઈ,
ગાલ ઉપર કેવી મારી એને, હા ખબર ના પડે.
ક્યાં તમારો ગાલ બતાવો જી.
હા જોજે
માર તો ભાઈ
ઓલું હતું તારું માથે બાંધે.
અને દાંતેડા હાથમાં હોય તો એવી મસ્તી ન કરતા. ખુશી તું મોબાઈલ જોવા વાડીએ વહી જા, જોવા ફોન પડ્યો તાર મમ્મીનો, કાનાની ગેમ રમી જા.
આ ઉભરા
એ હવે ભાઈ હા જોઈ બેન ભાઈ, તમે કામ કરવાના કે મસ્તી જ કરવાના છો? મને એ તમે બે શું કરવાના છો?
મારીએ તો પછી તૂટે ને.
કામ કરવા આવ્યા કે મસ્તી કરવા ગયા છો?
બરાબર કાંટો છે.
હાલો એક એક હાયરું ઉતારી છે અને હજી એક એક બબે હાયરું ઉતારી નાખીએ બપોર સુધી. હવે એનું કારણ છે ભાઈ કે બપોર પછી તડકો વધી જાય એટલે બાજરામાં થૂલી ખરી જાય આપણી હમી, એટલે નો હાલે. હાલો પેલી હાયરમાં કોણ છે? પ્રતીક્ષા. એમના પછી હું, મારા પછી પ્રતીક્ષાના મમ્મી, અને એના પછી અનિલ. અને ઓલા પાડોશી છે અમારા, એ આમ વયા ગયા તો દેખાય કા કા એને બાજરો લણી નાખ્યો. હાલો હાલો અમે વર્ગી જાય વેલા હીરા. જો મિત્રો બાજરો લણવાની ઝડપ જો અમારા અનિલભાઈની. અને હાલમાં તેઓ રાજકોટની અંદર, ભાઈ તમે શું અભ્યાસ કરો છો?
રાજકોટની અંદર બહુ તડકો પડતા ગામડામાં આવી ગયો.
બીસીએ બીસીએ કરે છે છતાંય એટલું કામ કરે. જો ઝડપ જોવો તમે.
એમ ના કેતા નોકરી ના મળી એટલે કામ.
હા અને ઈ
કોમ્પ્યુટર હાંકતા આવડ્યું ને એટલે આ ભાઈ અહીંયા આવતા રહ્યા બાજરો લણવા. બાજરો લણવાનું છેલ્લું કામ છે, કોમ્પ્યુટર કામ અઘરું છે. ક્યાંક મન નથી આવડતું, ભણતા ભણતા અહીંયા આવી ગયો.
અને અમે આજ ખરી કરી ખરી કરી અને ખરી હરી થોડીક કરે કોક દાંત પાડી નાખે.
ખરી ગઈ કે ખરી
ખરી કરી અને ત્રણ ત્રણ આયરુના બટકા ઉતાર્યા છે. અને આ લાસ્ટ છે. ટાઈમ અત્યારે થઈ ગયો છે એક મિનિટ હો ભાઈ, અગિયાર ને ત્રણ મિનિટ. એટલે આ બટકા ઉતારી બહાર થઈ જાય, ઘરે જઈને હજી રાંધવાનું છે. એટલે આ બધા કારીગર હજી ઘરે જઈને રસોઈ બનાવશે, તો આપણે આયરું ઉતારી લઈ. મારી આયર આ છે, અડધું બાસકું આપણે ભરી લીધું અને બાસકાની
હો હવની હાર પોતાડીને હવને ઘરે વહી જવાનું, કોઈ લેવરાવશે નહીં.
એટલે કોઈ વાંધો નહીં તમ તમારે.
મોજ થાય ઈ પેલા.
અને જો તમને એક બીજી વસ્તુ બતાવું, આ તમને સૈણા જેવું દેખાય ને ભાઈ, આ શું છે ખબર? બહુ જ ઉપયોગી વસ્તુ છે, તમે ગોતવા જાવ તો ન મળે. જો આ આ કાંટાવાળી વસ્તુ છે, એને ગોક્ષરું કહેવાય.
ગોખરા કહેવાય,
ગોક્ષરું
ગોખરું નહીં ગોખરું.
ગોક્ષરું કહેવાય, ગોખરું કહેવાય, જે કહેવાય તમે કહી શકો. આનો ઉપયોગ આયુર્વેદિક જડીબુટ્ટીઓમાં વાપરવા માટે થાય છે, બરોબર.
કોઈ શું કહે તો વાહ પાથરવા હાટુ.
અને આ હુકાય પછી તમને પગમાં લાગે ને ભાઈ, તો આનો દુખાવો બહુ થાય છે. હવે આપણે હાર લઈ લઈએ અને એક તમને ડુંડું બતાવો. સમજો કેમ છે બાજરો, કેમ છે બાજરો? તો ઉનાળુ બાજરો પકવવો બહુ અઘરું છે અને અહીંયા ખલેલા પાકી ગયા છે, તો આપણે થોડાક ખલેલા વીણી લેવું અને હવે હાયર લઈ લઈ. આપણે વાહે રહી ગયા છે. અનિલભાઈને આપણે કાંઈ પૂગી ના હગ્યા કામમાં, એ તો બધા કારીગરો છે મોટા, બે બેન ભાઈ, અને બે બેન ભાઈ કામ ઓછું કરે છે અને બાંધે છે બહુ. તો હાલો હું હાયર લેવા વર્ગી જાઉં, તમે વિડીયો કન્ટિન્યુ કરજો. બીજું તો શું કહીએ અમે. તો ફાઇનલી આપણે અધૂરું બટકું જે આપણે વાત થઈ હતી ઉગાડી દીધું છે. આપણી હાયર પૂગી ગયા, બે વાહે હતા. અને
ખોટાડા થાવમાં
આટલો બાજરો આપણે આ ઢગલો દેખાય ને, આ
મારા કાકા મૂકીને વહી ગયા ને મેં હાર પોતાડી દીધી. લે, શું કહેવા માંગો?
તમે શું કહેવા માંગો? હું
તમારે તમ નથી પોતાડી, તમારે ઢેર મૂકીને વહી ગયા હતા. આમ બે બેન ભાઈ ઈ અત્યારે હતી અનિલ ને પૂછો, અનિલ અડધી નથી.
અડધી અડધી હાયર અડધી હાયર કેમ થાય? હાવ બટકું હતું ખાલી બે ફૂટ જ.
એમ તમે એમ કેમ કહો કે મેં લઈ લીધું મારી યાર આ બે
એમ કેમ કીધું તે? એમ કેમ કીધું? હા બરોબર છે.
તમે એમ કેમ કીધું?
કધું હજી કધું કધું કરે છે, બાઈને તડકો લાગ્યો. તો આપણે બાર તેર ભારી જેટલો બાજરો લણી લીધો છે. બાસકા પોતપોતાના મૂકી મૂકીને પબ્લિક ભાગી ગઈ છે. અને જો આ આટલું દેખાય ને એટલું લણ્યું છે. અને હવે બધા ભાગ્યા ઘરે, તો આપણે ભાગીએ. થોડાક ખલેલા ખાવા છે તો થોડાક
પાણો મારું ફ્રીઝરમાં રાખ, ફ્રીઝરમાં રાખ.
શું કે હા તો તું પાણા માર.
મારા પાણો
હાલો આપણે થોડાક ખલેલા આંબી લઈ આંબી લઈ ઉતારી લઈ પાડી નાખીએ. જી કયો એ બરોબર છે, થોડાક લઈ લઈ. અને ઓલા જો મામા ભાણે જો ખાટલો તોડવાનો વિચાર છે ને. એ ગાંડી શું કરશો તું?
દાખલા દઉં.
હાલો આ તરસા થઈ ગયા છે, પાણી પી લઈએ. હું થોડુંક પાણી પી લઉં, બે મિનિટનો આરામ. હે
ખલેલા
માર પાણો માર.
મરચું નાખો.
હાલે તું પકડ, હું આંબી લઉં.
કઈ કઈ
ઉભી રહે. હવે હું પાણા મારું છું ભાઈ ઢેફા એટલા ખરે.
માં પાણી લાગે નહીં તમે.
પૈડા પૈડા તો ખરી કાંઈક
જો કવડો પાણો છે, જો એવડો ને એવડો પાછો આવ્યો. ખૈર ખૈર એટલે ખૈર
અન
એટલે ખૈર.
ઢેફા ખરે હે, ખલેલા નથી ખરતા.
જો હાંપુ બતાવો, આ બધો હાંપુ બતાવો.
જો આ હાકું કહેવાય. જો કામ શું તમારો ફોન પકડાવું. એક કામ કરો, હવે તમારું મોઢું મીઠું થાય ને એટલા મેં પાડ્યા છે, ભેરા કરજો. આ બાજુ રહ્યા. હાલો જી, વીણી લે એના. કેટલા આવ્યા તારા હાથમાં? જોઈ લે, બધા પાકે પાકલ. આમ જો તારી પાસે.
ક્યારે નથી ફરે તો
હમ જો આ રહ્યા, જો. હે
મેં કરું છું
શું કરુંગી?
આપી
રેવા દે, તારા મોઢા માથે પડશે.
ના પડે
કર કર કર.
એ મને નહીં આવડતું હોય એમ જો
હાલે
મેડમ
નહીં, એ આપણે જ્યાં લાઈન તૂટી અહીંયા બાંધવા માટે.
આમ ઉપર પપ્પા ઉપર કરો
અને આ જો ને, તું ખાતી નથી. હાલે તો કાંઈ નહીં.
આવું ના.
તો હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને લાઈક કરી દેજો. આપણી હુડી બાબા અહીં પડી છે, વિજયની લઈને વયા જાય ઘેરે. હવે તડકો થઈ ગયો. જય માતાજી.